વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 45મો દિવસ, 14મી ફેબ્રુઆરી 2025 અને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. 15/4/2012ના રોજ એટલાન્ટિક મહાસાગરમાં 15/4/1912 એ દિવસે વહાણ, ટાઇટેનિક વહાણ ડૂબી ગયું હતું. અને 2012માં 100 વર્ષ થયા અને આજે 2025 એટલે 100 કરતાં વધારે વર્ષ થયા ડૂબી ગયાને. એક મોટા બરફના પહાડ સાથે જમણી બાજુનું પડખું અથડાયું, ચીરાઈ ગયું અને એ ટાઇટેનિક વહાણમાં નીચેના 16 રૂમમાં પાણી ભરાઈ ગયું, જેને 17,000 કારીગરોએ 3 વર્ષની મહેનત કરીને બનાવ્યું હતું. બનાવવાને માટે 3 વર્ષનો સમય થયો અને 17,000 કારીગરોએ કામ કર્યું. તે 2 કલાકને 40 મિનિટમાં ડૂબી ગયું. શા માટે ડૂબી ગયું તેના જુદા જુદા કારણો ઘણા બધા લેખોમાં લખવામાં આવેલા હતા. એમાં પહેલું કારણ હતું કે જે રિવેટો બોલ્ટ કહેવાય, 30 લાખ બોલ્ટ વાપરેલા એ સાદા હતા, ભાગી જાય એવા હતા. બીજું કે જેટલી સ્પીડ રાખવી જોઈએ તેના કરતાં વધારે સ્પીડ હતી અને ઓછામાં ઓછા સમયમાં ન્યુયોર્ક જવાનો રેકોર્ડ કરવો હતો. ત્રીજું, કેપ્ટન જ્હોન સ્મિથનો અહંકારને અભિમાન હતું કે મને તો સારામાં સારો અનુભવ છે અને આ છેલ્લી મારી નોકરી, ત્યાર પછી હું રિટાયર્ડ થવાનો છું, તો રિટાયર્ડ થતાં પહેલાં એક રેકોર્ડ બનાવી દઉં અને અભિમાન હતું. અને ચોથી બાબત કે આ કેપ્ટન જ્હોન સ્મિથને ઘણા બધાએ ચેતવણી આપેલી.
કેરોનિયા અને બાલ્ટિક નામના જહાજના કપ્તાને સ્મિથને સંદેશા મોકલ્યા હતા કે આગળ ખતરો છે, સંભાળીને જજો, ધીમી સ્પીડમાં જજો, ધ્યાન રાખજો. અને જુદા જુદા 7 વ્યક્તિઓએ ચેતવણી આપી વાયરલેસ મારફતે, પણ કેપ્ટન જ્હોન સ્મિથનું અભિમાન, મારા જેવા અનુભવી કેપ્ટનને કંઈ સલાહ આપવાની જરૂર નથી, મને બધી જ ખબર છે, મને બધો જ અનુભવ છે, મને શા માટે તમે ચેતવણી આપો છો અને હું તમારી ચેતવણી શા માટે માનું, એવું એનું વલણ. મારો તો પુષ્કળ અનુભવ છે. અને તેમ છતાં એ દિવસે 1496 પ્રવાસીઓ ડૂબીને મરણ પામ્યા, કેટલાક બચી ગયા. ચેતવણી આપવામાં આવી, પરંતુ કેપ્ટને સ્વીકારી નહીં. વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુના વચનોમાં પુનર્નિયમનું પુસ્તક તેનો 8મો અધ્યાય અને 19મી કલમ, પુનર્નિયમ 8 અને 19, ત્યાં ઇસરાયેલી પ્રજા જ્યારે મિસરમાંથી નીકળ્યા રાત્રે અને કનાન દેશમાં જવાનું હતું, અને જે મુસાફરી કરી, 40 વર્ષની મુસાફરી પૂરી થતાં હવે કનાન દેશમાં પ્રવેશ કરવાના છે. અને એ વખતે યહોવાએ મૂસાની મારફતે આ ઇસરાયેલી પ્રજાને ચેતવણી આપી કે તમે સારા સારા ઘર બનાવીને ત્યાં રહેશો, તમારી માલ મિલકત વધી જશે, તમારા ઘેટા બકરા વધી જશે, પણ એવા સમયે તમે મને ભૂલી જશો નહીં, તમે મને ભૂલી જશો નહીં. અને પછી આગળ લખ્યું કે યહોવા તમારા દેવને જો તમે ભૂલી જશો અને મૂર્તિ પૂજાની પાછળ જશો તો ચોક્કસ તમે નાશ પામશો. ચેતવણી આપી ઇસરાયેલી પ્રજાને. અને જ્યારે ચેતવણી આપી છે, પરંતુ એ ચેતવણીનો ઇસરાયેલી પ્રજાએ અનાદર કર્યો અને પાછળ વેઠવાનો સમય આવ્યો, એ આપણે પ્રભુના વચનોમાં જોઈએ છીએ. ત્યારે આજે પ્રભુનું વચન આ દાખલા દ્વારા હું બતાવવા માગું છું કે પ્રભુ આપણને, મને ને તમને એના વચનની મારફતે ચેતવણી આપે છે. જો ચેતવણીને ધ્યાનમાં નથી લેતા તો ઘણી બધી વખત આત્મિક રીતે આપણે નાશ પામીએ છીએ. અને આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ, તમારા પવિત્ર નામની સ્તુતિ કરીએ છીએ. આજના વચનને માટે આભાર માનતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.